ભાજપના કાર્યક્રમમાં આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ ચૈતર ચૈતર વસાવા અને અનંત પટેલ પર આક્ષેપ લગાવ્યા હતા જે અંગે વસાવાએ મંત્રીને જવાબ આપતા આપી પ્રતિક્રિયા રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હરપતિ દ્વારા માંડવી ખાતેના એક જાહેર કાર્યક્રમમાં જાણે સરસ્વતી એ કંઠે બેસીને એમની જે અંદરની વાત હતી તે બહાર મૂકી છે એવું અમને લાગે છે એમણે પોતે સ્વીકાર્યું છે આદિવાસી સમાજના હિતમાં ભાજપે ક્યારે નિર્ણય લીધો નથી અને લેશે નહીં આ એમનું નિવેદન જ સૂચવે છે કે એમના અંદરની વાત હોટે આવી છે હૃદયની વાત હોટે આવી ગઈ છે ત્યારે એમણે પછી ફેરવી તોડ્યું છે કે આ એડિટિંગ કરેલું છે તો એડિટિંગ કર્યું હોય તો સાયબર ક્રાઇમમાં તમે ફરિયાદ નોંધાવો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે એમણે બીજી વાત કીધી છે કે ચૈતર વસાવ આનંદ પટેલ વિધાનસભાના ગૃહમાં બોલતા નથી ત્યારે એ સમગ્ર ગુજરાત જાણે છે અમે વિધાનસભામાં લોકહિતના કેવા કેવા પ્રશ્નો ઉઠાવ્યા છે પણ સમગ્ર દેશની તમામ રાજ્યોની વિધાનસભા લાવ્યું છે લોકસભા રાજ્યસભા લાવ્યું છે ગુજરાત સરકારને ગુજરાત મોડલનો પોલ ખુલી જાય એનો ડર સતાવે છે એટલે ગુજરાત વિધાનસભા લાઈવ ન હોવાના કારણે અમારા અંદરના બોલેલા પ્રશ્નો હોય કે અમારા વક્તવ્ય હોય બહાર આવી શકતા નથી એમણે જે અમારા પર આક્ષેપો કર્યા છે ત્યારે એમને હું વિનંતી કરું છું કે તમારી સરકાર છે તમે ટ્રાઇબલ સપ્લાન માંડવી સોનગઢ વાંસદા ડાંગ ભરૂચ અને નર્મદા જે તમારા લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ લાલા રેફ્રિજરેટર અને સંદીપ શાહ દિવ્ય શાહ અને જીતેશ શાહની જે પણ કામગીરીઓ છેલ્લા પાંચ વર્ષમાં થઈ છે જેમ કે ટેરાફીલ બંક બેડ બાયોગેસ ડુઇલ કીટ જેવી તપાસ કરાવો તો પાંચ વર્ષની કામગીરીમાં હું ચેલેન્જ સાથે આવે છે પોતાના મંત્રીકાળ દરમિયાન એમણે ઉચ્ચ અભ્યાસ માટે આદિવાસી વિદ્યાર્થીઓને મળનારી શિષ્યવૃત્તિ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ પણ એમણે મેનેજમેન્ટ અને વેકેટાની બંધ કરીને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ પૂરું થઈ ગયું છતાં એમણે ચૌદસો પંચાણું કરોડ આજ દિન સુધી ફાળવ્યા નથી નવસો ને બે કરોડ એમણે વણ વપરાયેલા મૂક્યા છે જે એમના મંત્રી કુબેરભાઈ ડિંડોરે વિધાનસભાના ગૃહમાં સૂચવી છે ત્યારે ચોવીસો કરોડ રૂપિયા સાહીઠ ટકા જેટલું બજેટ આજ દિન સુધી કેમ ફાળવવામાં નથી આવ્યું એનો કુંવરજીભાઈ ખુલાસો કરે અને કુબેરભાઈ ડિંડોરની દાહોદ ખાતેની એમના જે આગળ પાછળ ફરનારા મહેન્દ્ર મહેન્દ્ર અને સંજય પંચાલ એની કામગીરીની પણ તપાસ કરવામાં આવે તો આ બંને મંત્રીઓનું કરોડો નું છે એમને થાય વિધાનસભાના ફોર ઉપર આ ચેતર વસાવા અને આ પટેલ એક પણ આદિવાસી હિતની વાત કરી નથી એ લોકો જે અત્યારે બાર વાત કરે છે એક પણ વાત નથી તમે સાંભળ્યો જોઈશું તમે એક પણ વાત એમણે વિધાનસભામાં નથી કરી અને એ લોકો આજે પણ એમ કહે છે કે કુંવરજીભાઈ આદિજાતિ મંત્રી છે પીસી કાર્ડ બદલી નાખ્યો આજે પણ કેવા માંગુ છું આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકાર લેવાની નથી પીસી કાર્ડ ચાલુ છે હા મિત્રો કેવા પ્રકારનો પીસી કાર્ડ બંધ કર્યો છે કે જે લોકો નર્સિંગ કોલેજ અને માત્ર ને માત્ર પ્રવેશ અપાવે અને પરીક્ષા આપવા ત્યાં જવાનું એવી કોલેજે અમે ફી સી કાર્ડ બંધ કર્યો છે આજે હું જાહેર માં સ્વીકારું છું અમારે એવા નર્સ કે એવા